હે, આજ તો ચોક ફરવા જાય છે.
શું કે તું આ ખબર છે તને આ શું છે?
ફરવા છે.
કાળી ચૌદસ થી આ.
કાળી ચૌદસ નથી નહીં જાવ?
હજુ કૂતરા કૂતરા બધું ગાડું કાઢે ભોંડા અત્યારે જવાય.
એ કહ્યું કે બેસ નહીં, બે હા બે હા.
હા હા તો બેસ એટલે આજે છે બે બેસ તાર.
હે, આજ તો કાંઈક માહોલ લાગે છે ને. એ લે, કાળી ચૌદસ થી યાદ તું પૂતળો બૂતળો આજ મારા બેટા આવે હો. કાળી ચૌદસ ના તો પૂતળા બીવરાવે જબર. હે લે, ઓલા કોક ગાણા ગાય રહ્યા. હે, કોક ગીત ગાયરું છે હો. ગાવા દે મને અહીંયા કાં. તે તો ખરી. રાતડી તો રાતડી અંધારી. ઓલા કોક મારા બેટા ગીતડા ગાય રહ્યા, પણ ભૂત નથી ને હો. જોવું પડશે મારે. હે,
ઈ દિવાળી મને વેલી
હા, કાળી ના આશિક. હા,
એ કાળી ચૌદસ ના પૂતળા બાપા જાગે, અત્યારે જાગે.
કોણે કીધું એવું? એવું હે?
અલ્યા ભાઈ, એ હું તો આ રસ્તામાં આવતો હતો ને, હું તો ભયા બિયાણ્યો છું ને.
હા ક્યાં કને?
એવું હે?
આય કન આય કન ઓલે કટલી વાગતા વાગતા, અલ્યા હું તો ભયા માંડ આયો. બિયા તો બિયા તો મૂકું ચિયો ગીતડા ગાયરો છે, આરે ભૂતળું નથી ને.
અલ્યા, પણ ગીતડા તો અમે ગાતા હતા.
હા, ગીત તો અમે ગાતા હતા પણ.
અલ્યા એ હું તો ચિયો બિયાણ્યો ખબર છે?
હા, આવો શું ફટા ફાસ્ટ ફોન.
આવો શું બીએ ભૂંડા તું એ ગીતડા અમે ગાતા હતા.
અલ્યા હું તો આય કન માંડ આયો માંડ. ઓલી મકા રસ્તો એક બાજુ અને એક બાજુ હમણાં કૂતરો ભોકે. એટલે હું તો ચિયો થોડ્યો ખબર છે માંડ.
હા, તને સરી ગયો ને?
અલ્યા ભયા બારે ની થઈ ગઈ, બારે ની.
એ એ ધબકારા વધી ગયા ને ધબકારા.
ઓય લા એ
એ ભયા બારે ની થઈ ગઈ, બારે ની.
એટલે ખાવા
અલ્યા ભયા તમે જાતા નહીં હમણાં જાય.
અમારે તો પૈસા જવાનું છે.
અલ્યા
અમારે એમ જવા.
હા
અલ્યા ઓલા મહણીએ રે ને, અહીંયા તો ભૂતડા તારી હે ને બધું ખાવા આવે.
હા, ચેક કરવા જશે, હેડો જાવ હું
ચેક કરવા જાશે?
એટલે અહીંયા એમને એમ ના જવાય, એમને એમ જવાય?
તો તો શું જવાય?
એના માટે કંઈક લઈ જવું પડે,
શું
શું
એનો નાસ્તો બાસ્તો લઈ જવો પડે.
તું જેમ ભંડા
ના તો તું નહીં લાય?
એટલે હું તો ભયા અહીંથી રસ્તામાં આવતો હતો, મને શું ખબર? હું તો ભયા મહાણી એમ તો જવું નહીં અત્યારે, મને લાગે છે બીક.
તમે વળી ક્યાં આયા?
તો અમે કઈ લાયા નહીં, એમની નહીં શેર થાય કઈ.
હા, એમને એમ નહીં જાય.
એમને એમ જોવું પડશે હો.
હેડો હેડો તા એમ કરો, તમે આગળ તો ફોન આવ્યો.
હેડો જાય. એ ચેક કરશે કે ઓલા ભાઈ આપણે હારે આવે ચેવા બીઆઈ છે.
અરે કરી નાખશે, શું કરશે?
હા, આગળ જઈ. હે, તું અહીંયા હારે હારે આગળ હેડી જા ને, હું ચેડીને લોજી પકડું.
અહીં પૂછે ક્યાં ગયો એમ કહીશ કે એને ફોન જ ઘરી ગયો કે કામ હતું એને.
હા, રેડી.
રેડી, તું તું જાતો ઘડી ક્યાં મેં આગળ હેડા.
તમે હેડો.
ફોન આવ્યો તો ઘરે હી ઈ કે ઘરે મિલ મેં હા ઈ ગયો
એવું હતું હોય. આ મહાણીયા નજીક આયા આય, અને ભૂતડા આવે છે આય તો.
ક્યાં કનાય એવું ના હોય.
એટલે આ તો આપણે પકડ ભૂતડા હે ને બાથમાં અંદર ચેડથી પકડીએ પરા.
હા તમે જોયું?
એટલે મેં તો એક વાર એક આવતો અહીંથી જાતો હતો આ રોડ રોડ, અને એક ભાઈ રાડી પાડતો હતો.
હા હા
હું તો જોયો ને ભાઈ, મને લાગી બીક.
ના તમે જો નહીં
એકલો તો એટલે એકલા ને ભૈયા શું મને ફાડી લાખે, શું કરવાનું કે?
એ વાત સાચી. આમ તો હેડો તાર ચેક કરવા જાઉં હું જોયું શું થાવ તમે.
હે દુશ્મન ના લાગે ભાઈ, તું હંગાત તો છે પોડા.
ના ના વાત સાચી આમ તો વાત સાચી.
હે એ પાવડિયા, અલ્યા હલવાયા, અલ્યા હુએ હુએ, અલ્યા એ અલ્યા તો એ માર નોજી કોકે ખેંચી હતી.
શું થયું? ના ના શું પણ આ તો કોઈ નહીં પણ ના નહીં ભણતા એ તમને બીક લાગે છે એટલે.
એટલે કાળી ચૌદસ છે એટલે પાછી બી એક તો લાગ્યો થોડી, પાછું મહાણિયું નજીક આવ્યું છે, હું જ નહીં.
હા એ તો એવું શું
હા બાપા, ભૂતડા મને જેવું લાગ્યું થોડો ભણકાર આયા, નોજી મારી પકડી દો.
મને તો કઈ નથી લાગ્યું હો.
બાકી છે ને નોજી મને એમ હવે વીક્સ નહીં લેવો આપણે, નોજી આમ લઈ લેવા દે મને.
હા તો છે હો. હા તો લઈ લો. અમે આ તો હસેલા હસેલા દો તમે થોડું લે એટલે તમે યાર ક્યાંય દેવા માંડો હવામાં ને હવામાં.
એ વાત સાચી હો.
હા કરો. આમ તો કઈ હવે બીક તો નહીં લાગતી ને?
હે બાકી છે ને એક નંબર.
છે છે હો છે છે.
હે સારું સારું. એ પાવળી હલવાયા વળી.
શું શું છેડો જોઈ કોણ હે જોઈ તો ખરી.
એટલે એ
અલા અલા એ
આવો શું બીએ ભોડા?
એટલે આમ મોકો ભણકારા વાળી આયા શું?
મોટા ખાલી અમે તો છે
લે મને તો બીક લાગી. ઓલી ભાઈ નોજી છે એ પકડી
એમ નહીં,
અમે તો ખાલી
મને તો કોકે.
પણ તું તો બીએ ચિયો હોય લોજી પકડીને ભોડા બીએ જો એટલે મેં વળી ટ્રાય કર્યો કે ચિયો સાથીદાર હે.
હા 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 આ તો
એટલે એ મને થોડીક લાગે ભાઈ બીક. આ એકમ કોક હું રસ્તા મેડ્યો તો એક ભાઈ આ રાડી પાડતો હતો ને, હવે ભૂત હોય કે રાડી પાડતો હોય, હું તો આથી પટ્ટી મારીને માંડ ઘરી પહોંચ્યો.
હા હા
અલા પણ એ ભૂતથી કશું ના બિયાવાનું, હેડો
હા કાંઈ વાંધો નહીં. હેડો હેડો હેડો
એટલે આ ભયા કાળી
આપણે.
હેડો તમે તો હા હેડ
ચૌદસ છે, બીક તો લાગે.
અલા ચૌદસ હોય તો બિયાવાનું નહીં, હેડો તમે તાર.
ને તમે તો હા હેડો હેડો હવે.
આવું બિયા હોય નહીં ભોડા.
હા
બાકી એક નંબર છે ને.
છે છે
છે જ
એ બાકી છે ને.
છે ને.
છે છે હો.
એ હમણાં એવું
એ આ શું
શું હે ઓલો?
કાંઈક લાગે. એ બાકી છે ને. હે એ
આ તો કાળી ચાલુ ને ભૂતડો
ભૂતડું છે કાળી છે.
એ ભયા મને લેતા છે એ.